રાજ્યના બસો બોતેર બાર એસોસિએશનના મતદાન બાદ ગુજરાત બાર કાઉન્સિલને મળી હતી અમુક એસોસિએશનની ફરિયાદ. Halvad bar, Gandhinagar bar, Ahmedabad family court bar association તરફથી ગુજરાત બાર કાઉન્સિલને ફરિયાદ કરાઈ હતી કે પ્રમુખ પદના ઉમેદવારનું બેલેટમાં ખોટું નામ પ્રસિદ્ધ કરાયું હતું. તો મતદાનમાં ગેરરીતિ અને ખોટી મતદાર યાદીની પણ ફરિયાદો મળી છે. આ તમામ ફરિયાદો બાદ ગુજરાત બાર કાઉન્સિલે પુરાવા માંગ્યા છે, જેના મૂલ્યાંકન બાદ ગેરરીતિ અને ક્ષતિ જણાશે તો ઉમેદવારી રદ કરવાથી લઈને પુનઃ ચૂંટણી યોજવા સુધીનો બાર કાઉન્સિલની ઇલેક્શન કમિટી નિર્ણય લઈ શકે છે.
એઆઈબી પાસ કરેલ ન હોવા હોયેલા ધારાશાસ્ત્રી મિત્રોએ પણ ઉમેદવાર મતદાન કરેલ છે તેવું જણાવેલ છે. તેમજ ફેમિલી કોર્ટ બાર એસોસિએશનની પણ એક ફરિયાદ આવેલ છે, જેમાં એવો આક્ષેપ કરવામાં આવેલ છે કે ઉમેદવાર જાતે બૂથમાં જઈને મતદાન કરવામાં સહકાર કરેલ છે તેવા આક્ષેપો સાથેની ત્રણ ફરિયાદો અત્યારે આવેલ છે, જે ફરિયાદો આવનાર સમયમાં ઇલેક્શન કમિટી સમક્ષ મૂકવામાં આવશે. હજી પણ કોઈ ફરિયાદ આવશે, દસ દિવસનો અમે સમય આપેલો હોય છે અપીલ પીરિયડનો, તો તે તમામ ફરિયાદો ઇલેક્શન કમિટી સમક્ષ આવી તેનો અભ્યાસ કર્યા પછી પૂરતા પુરાવા લાગ મળશે તો ઇલેક્શન કમિટી તે અંગે યોગ્ય નિર્ણય કરશે. કોઈપણ પ્રકારની ફરિયાદ મુજબના આક્ષેપો પુરવાર થાય તો ઉમેદવારનું પરિણામ રદ કરવાથી માંડી નવેસરથી ચૂંટણી કરવા સુધીના ઇલેક્શન કમિટી હુકમ કરી શકે છે અને કરતી હોય છે.